માં મળી રહ્યા છીએ કે દેશ અત્યારે કઈ દિશામાં લઈ જવો એ એક મોટામાં મોટો પ્રશ્ન છે. એવા લોકોના હાથમાં દેશનું શાસન છે કે જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવેલું બંધારણ મિટાવવા માગે છે. એક જગ્યાએ નરેન્દ્રભાઈ મોદી જાહેરમાં એમ કહે છે ફોન મોબાઈલ પેલા માઇક દ્વારા કે હું આવ્યો છું, 15,000 કાયદા મેં બદલાવ્યા છે, હું બંધારણ રચવા માટે નથી આવ્યો પણ બદલાવવા માટે આવ્યો છું. એટલે એટલા કાયદા એણે રદ કર્યા છે. અને હજુ એ લોકોનો પ્લાન મનુસ્મૃતિ પ્રમાણેનું બંધારણ લાવી ચાર વર્ણની વ્યવસ્થા, બ્રાહ્મણ, ક્ષત્રિય, શૂદ્ર અને વૈશ્ય, એ પ્રમાણે એમાં 80-85% લોકોને ભણવાનો અધિકાર નહોતો, ભણાવવાનો અધિકાર નહોતો, સંપત્તિ એકઠી કરવાનો અધિકાર નહોતો, શસ્ત્ર ધારણ કરી રાજ સંચાલન કરવાનો પણ અધિકાર નહોતો. એ દિવસો જો પાછા લાવવા માગતા હોય તો અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વારસો અમારા જાનના જોખમે પણ અમે બંધારણને મિટાવવા નહીં દઈએ અને બંધારણને મિટાવવાવાળાને અમે મિટાવી દેશું, એટલું આપણે મનથી નક્કી કરવું પડશે. આજે આપણે સંકલ્પ કરવાનો છે કે બંધારણ તરફ કોઈ ત્રાસી આંખે જોવા પ્રયત્ન કરશે તો પણ એની આંખો સલામત નહીં રહે, એ આપણે નક્કી કરવાની ખાસ જરૂર છે. કોંગ્રેસ પાર્ટી જે રીતે બંધારણને વધુ ને વધુ અમલમાં મૂકવા માટે જે રીતે કામ કરી રહી છે, ભૂતકાળની અંદર પણ મનમોહન